વિભાગ છે ને, અહીંયા આવો, નજીક આવો, પેલા નજીક આવો.
એક મિનિટ,
આ એસટી નો વિભાગ છે ને, એ પેલા હર્ષ સંઘવી નામ આવતો, એ હર્ષ સંઘવીને અત્યારે બધાએ નાયબ મુખ્યમંત્રી બનાવી દીધો. આ એનો વિભાગ છે, એમાં એવું લખ્યું છે શિક્ષિત ગુજરાત અને વિકસિત ગુજરાત. પણ પેલા તું તો ભણ્યા મારા ભાઈ, તું આઠ પાસ છો અને તારી એસટી ના બોર્ડ ઉપર બોર્ડ માર્યું છે શિક્ષિત ગુજરાત અને વિકસિત ગુજરાત. આમાં કેમ ભેગું કરવું?
તમે તમે
આઠ આ જ વ્યવસ્થા થાય, આઠ પાસ મંત્રી હોય એટલે આ જ વ્યવસ્થા થાય.
તમે બોલાવતા હતા, કયો ક્યાં જવાનું તમારે
કયો હવે?
ટિકિટો બધાની કેન્સલ થઈ છે, રિઝર્વેશન કરાવી.
બધાને?
લ્યો, તો આનો કોણ જવાબ આપશે?
રિઝર્વેશન કરાવ્યું હજી ઓલા ઓલામાં જે દેખાડતા નથી,
કે હવે અત્યારે તમે કે નવી ટિકિટ લઈ લો, તમારા પરત પૈસા તમને પાછા મળશે.
હરે કૃષ્ણા,
મેસેજમાં દેખાડતા નથી.
ક્યાં જવાનું તમારે બધાને?
ભાવનગર.
ભાવનગર. હવે આનો જવાબ કોણ આપશે?
ભાવનગર જવાનું.
કયો લ્યો.
સાંભળજો મિત્રો, જેટલા સોશિયલ મીડિયાથી જોઈ રહ્યા છો સાંભળો આ લોકોની વેદનાઓ. અમારું મૂળ જે પ્રશ્ન છે પ્રશ્ન જ અહીંયાથી ઉપસ્થિત થાય છે.
માણસો માણસો પૈસા બચાવવા એસટીમાં આવતા હોય તો એમાં આ લોકો ગપલા કરે છે. હવે.
પૈસા ખૂબ મહેનત કરવાથી લોહી પરસેવો પાડીને માણસ કમાઈને ત્યારે પૈસા ભેગા થાય છે. અને સુરત જેવું શહેર કે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધે છે, ઘરના હોય એટલા તમામ વ્યક્તિઓ મહેનત કરે ત્યારે બે પૈસા કમાય. પ્રાઇવેટ બસોના ભાડા એટલા બધા ઊંચા છે કે પોહાતા નથી, એટલે સરકારીમાં જાય છે. એમાં કઈ ખોટું નથી. સરકારી બસમાં જાય એની ટિકિટ તો દે જ છે ને, પણ ટિકિટ કન્ફર્મ થયા પછી ટિકિટ કેન્સલ થઈ જાય. આ આ ફરિયાદ કરી રહ્યા છે કે હવે અમારે શું કરવાનું? અહીંયા કોઈ જવાબ દેવા માટે કોઈ મંત્રી સંત્રી, રાકેશભાઈ કીધું એમ એસટી બસ મૂકવાની જાહેરાત જયારે થઈ હોય ત્યારે મંત્રી આવીને ચાર ફોટા પડાઈ જાય, પણ આ તકલીફ છે ત્યારે કોઈ મંત્રી નહીં દેખાય. અમે આપ સૌને કહી રહ્યા છે મિત્રો, કડદાઓ જ્યાં સુધી સરકારમાં રહેશે ને ત્યાં સુધી આપણું કોઈ નહીં સાંભળે. કડદાઓને કાઢો, ભણેલા ગણેલા સારા માણસોને લાવો. કાયમી સમસ્યાનું સોલ્યુશન કરવું હોય, કાયમ માટે આપણે આ તકલીફ ન ભોગવવી હોય, અને આપણે એવું ઈચ્છતા હોય કે આપણો દીકરો, આપણી દીકરી, આપણા મમ્મી પપ્પા એ પોતે એસી વાળી બસમાં સૂતા સૂતા એમના ગામડે આપણા પોતાના ઘરે પહોંચી જાય, તો આ કડદાઓને કાઢો. અને આ શક્ય છે, અશક્ય બિલકુલ નથી. આ તમે જુઓ ને, એરપોર્ટો છે, એરપોર્ટની અંદર જે સરકારી એરલાઇન્સો છે બધી સુવિધાઓ સારી હોય, સારા સારી ટ્રેનો હોય કે જેના ફર્સ્ટ ક્લાસની અંદર બધા નેતાઓની, મંત્રીઓની, અધિકારીઓની, સંત્રીઓની, કટકીબાજોની, બધા જ લોકોની એની અંદર રિઝર્વેશનની ટિકિટો હોય, જ્યારે મુસાફરી કરવી હોય ત્યારે મળે.
પણ લોહી પરસેવો પાડીને કોઈ માણસ, અને એ પાછું એવું નથી કે બે મહિના આ લોકો ગામડે જાય છે, પાંચ પંદર દી આ શહેરમાંથી આ ભાગદોડવાળી જિંદગીથી શાંતિ મેળવવા પોતાના ગામડે જાય. ગામડે જાતો માણસ આ સરકારી સિસ્ટમની અંદર પરેશાન થાય, કોઈને કહેશે નહીં મેં કીધું એમ. એટલા બધા લોકો તકલીફો સહન કરી રહ્યા છે, કોઈ બોલશે નહીં. આ લોકો બધા અંદર બેઠા છે, બસ ચાલુ નથી થઈ, આ બધા અંદર બેઠા છે, ગરમી થાય છે, પણ કોને કે બહાર બેસવાની ખુરશીઓ નથી. બેસવું તો છે, બહાર બેસવું છે કે અંદર ગરમી તો ન થાય. વડીલ, ખોટી વાત છે કે સાચી વાત છે? અમારી એક જ વિનંતી છે કે આમ આદમી પાર્ટી જન જનમાં ઈશ્વરના દર્શન કરે છે. રાજનેતાઓ માટે હકીકતમાં ઈશ્વર કોણ હોય? રાજનેતાઓના તો ઈશ્વર જનતા છે. જનતાનું કંઈક રૂડું કરીશું તો મારે મારા મંદિરે જઈને રાધા કૃષ્ણના ચરણોમાં માથું ન ટેકો તોય હાલશે. જનતાની માટે સારી વ્યવસ્થા કરે, લોકો આશીર્વાદ આપશે, એનો આત્મા રાજી થશે. તો આ સરકારી વ્યવસ્થા જે પ્રમાણે ખાડે ગયેલી છે, અને મેં કીધું એમ કે સરકારી બસો મૂક્યા બધા જ લોકો રાહે ઊભા છે કે બસ અમારી ઉપડે ને અમે જઈએ. અંદર બેસે તો ગરમી થાય, બહાર બેસવાની ખુરશીઓની વ્યવસ્થા ક્યાંય નથી. પેલા ભાઈ હમણાં આવીને કહી ગયા કે અમારી ટિકિટ કન્ફર્મ હતી, હવે બુકિંગ કેન્સલ થઈ ગયું, એટલે અમારે હવે ક્યાં જવાનું? મેં આગળ તમને સૌથી શરૂઆતમાં બતાવ્યું કે જે વ્યક્તિઓને એસએમએસ આવ્યો છે એમાં જે નંબર, ગાડીનો નંબર હોવો જોઈએ, નંબર નથી. અહીંયા આવે ત્યારે ખબર પડે કે અમારી આ નંબરની બસ છે, બસ ગોતવાની. આ તો મિત્રો અત્યારે બસ ઓછી થઈ ગઈ, ચાર વાગે તમે આવ્યા હતા દોઢસો બસ હતી, ખબર જ ન પડે બસ ક્યાંથી ક્યાં છે. થેલ થેલકા ઉચકી, માથા ઉપર બોજ ઉચકીને આખા ગ્રાઉન્ડમાં ફરવાનું. તો કેમ સરકારની વ્યવસ્થા એવી નથી બનતી કે જેથી કરીને માણસ સીધો તે બસે પહોંચી જાય? ચૂંટણી સમયે ભાજપની રેલીઓમાં, ભાજપની સભાઓમાં સરકારી બસો મુકાય, કમલમમાંથી એક લિસ્ટ બહાર પડે કે એક હજાર સરકારી બસો સાહેબના કાર્યક્રમમાં મોકલવાની છે, તો એમાં શું હોય? નક્કી થઈ ગયું હોય કે કઈ બસનો સંચાલક કોણ, એ બસ કયે ગામ જશે, એ બસનો ડ્રાઈવર કોણ, એ બસનો ગાડી નંબર શું, બધું જ કન્ફર્મ હોય. અને બસ માણસોને લઈને આવે તો એ સાહેબના કાર્યક્રમમાં કયા નંબરના પાર્કિંગમાં ઊભી રહેશે એ નક્કી હોય, માણસોને એમને ખાવાનું ક્યાં મળશે એ નક્કી હોય. ભાજપની રેલીઓની અંદર, ભાજપની સભાઓના આયોજનોમાં બધું વ્યવસ્થિત મળે, પણ લોકોને ગામડે જવું હોય તો કોઈ વ્યવસ્થા નથી મળતી. તમારા ટેક્સના રૂપિયા તમારી સાથે ચોરી થાય છે, તમને કારણ વગરના પજવવામાં આવે છે. મારી સૌ ગુજરાતના લોકોને વિનંતી છે, જરા આત્મા જગાડો. તમે તમારા અંદર બેઠેલા ઈશ્વરને પૂછો કે શું આ માટે થઈને આપણે સરકાર ચૂંટીએ છીએ? આમ આદમી પાર્ટી મહત્વની નથી, તમને તમારી સુવિધા તો મળવી જોઈએ ને. તમે ટેક્સ પેયર છો, તમે ટેક્સ ભરો છો. તો આ મૂળ તકલીફ છે. એટલે આ તકલીફોમાંથી કાયમનો છુટકારો ત્યારે મળે કે જ્યારે કડદાઓ સરકારમાંથી દૂર થાય.
આમ આદમી પાર્ટી જો અમારે માત્ર રાજનીતિ કરવી હોત તો આ વિડીયો માત્ર ને માત્ર આ વિડીયો માત્ર ને માત્ર અમે ઘરમાં બેસીને, અમારી ઓફિસમાં બેસીને બનાવી શકતા હતા, પણ અમે ઓન ગ્રાઉન્ડ છીએ.
કાકા કેમ છો? ભાવનગર.
પ્રફુલભાઈ, પરિમલભાઈ, અમારા બીજા કાર્યકર્તાઓ પેલી બાજુ છે.
ત્રણ વાગ્યાના છે પરિમલભાઈ, ત્રણ વાગ્યા
ત્રણ વાગ્યાના છે. આ બધા મિત્રોને પણ દિવાળીનો તહેવાર છે, દિવાળીમાં પરિવાર સાથે સમય વિતાવવાનો હોય. ખાલી બે ત્રણ વાત એટલી કરવાની છે કે જ્યારે બસોની જાહેરાત થાય ત્યારે બધા સોશિયલ મીડિયામાં જાહેરાત થઈ જાય કે બસોની જાહેરાત થઈ ગઈ, બસોની જાહેરાત થઈ ગઈ, સૌરાષ્ટ્ર તરફ, પંચમહાલ તરફ, ઉત્તર ગુજરાત થતી બસો, મંત્રીઓ આવી જાય, ફોટા પડાવી જાય. અત્યારે ક્યાં છે મંત્રીઓ? બસોની જાહેરાત કરી દેવાથી કામ પૂરું થઈ જાય છે, બસો મૂકી દેવાથી કામ પૂરું થઈ જાય, પછી ભલે માણસ અટવાય. અને વિડંબના જુઓ, આ વિભાગ કોનો છે? એસટી વિભાગ કોણ છે? ગુજરાતનો સૌથી ફાંકા ફોજદારી કરતો મંત્રી એટલે કે હર્ષ સંઘવી, એ આ વિભાગનો મંત્રી છે. એટલે આ વિભાગનું આવું સંચાલન કરવા બદલ એને નાયબ મુખ્યમંત્રી બનાવ્યો. આ વિભાગનું આવું સંચાલન કરવા બદલ એને નાયબ મુખ્યમંત્રી બનાવ્યો કે આવું ને આવું કામ કરતા રહો, લોકોને હેરાન કરતા રહો, લોકોને મરવું હોય તો મરવા દો, માણસને માણસ નહીં સમજો. આવું કામ કરતા રહેશો તો તમે નાયબ મુખ્યમંત્રી બનશો, આવું કામ કરતા રહેશો તો તમે મંત્રી બનશો, આવું કામ કરતા રહેશો તો તમે ભવિષ્યમાં કદાચ પ્રધાનમંત્રી, ગૃહમંત્રી, જે મોટા મંત્રાલય આવતા હોય એ બની જાય. હમણાં ગયા વર્ષે પ્રધાનમંત્રીનો જન્મદિવસ હતો, બધાએ સેવા પખવાડિયું મનાવ્યું પંદર દિવસ. એ સેવા પખવાડિયું પૂરું થયું પછી પંદર દિવસનો વિકાસ સપ્તાહ મનાવ્યો. અને બે દિવસ પહેલા બે દિવસ પહેલા વિકાસ સપ્તાહ મનાવ્યો ને અત્યારે આ હાલત છે.
ચાલુ.
આ આ વિકાસ સપ્તાહની આ હાલત છે. રજનીભાઈએ વાત કરીને એમ એક વંદે ભારત મૂકે એમાં પાંચસો જણ ફોટા પડાવે. અહીંથી અમદાવાદ જવાના પંદરસો રૂપિયા વંદે ભારતના થાય ને નોર્મલ સીટિંગમાં આઠસો રૂપિયા, નવસો રૂપિયા થાય. કોણ બેહવાનું આખા સુરતમાંથી? કોની પાસે આવી? જાજુ માણસો તો ગુજરાતનું આવું છે ને કે જે આવી એસટી માં સિટી બસમાં મુસાફરી કરે છે. આનું કોણ? આ બધાનું કોણ? તો આજે બધા મંત્રીઓ શપથ લઈ રહ્યા છે અને પોતાના સીન સપાટા, પણ ગુજરાતના લોકો એને આપણે સૌ એ વિચારવાનું છે કે મંત્રી બદલવાથી આ પરિસ્થિતિમાં તો વીસ વર્ષમાં કોઈ, ત્રીસ વર્ષમાં કોઈ ફેરફાર નથી આવ્યો. તો આપણી આંખમાં ધૂળ નાખવાનું કામ થઈ રહ્યું છે. મંત્રી બદલવાથી પરિવર્તન થતું હોય ને તો આજે પહેલું પરિવર્તન અહીંયા થઈ જવું જોઈએ. પહેલું પરિવર્તન અહીં થઈ જવું જોઈએ કે આ લોકો પરિવર્તન, મંત્રાલય બદલાણું એટલે પરિવર્તન આવી ગયું. અહીંયા દસ અધિકારીઓ ઉપસ્થિત છે, બસની વ્યવસ્થિત સુવે, આને કહેવાય પરિવર્તન. તો મંત્રાલયો મંત્રાલયો મંત્રી બદલવાથી કાંઈ પરિવર્તન આવવાનું નથી.
ભાઈ મળી ગઈ તમારી બસ?
આખે આખી આખે આખી ગાણવો દાજી ગયેલો છે, આખે આખી સરકાર દાજી ગયેલી છે.
ક્યાં છે?
ખાલી આપણી આંખમાં ધૂળ ઝોકવાનું નામ કામ થાય છે.
આ લોકો કેમ અટવાય છે જરાક એને પૂછો તો.
તો જે મિત્રો આ વિડીયો જોવે છે એમને એ પણ વિનંતી કે આ બધા આપણા ભાઈઓ છે, આપણા પરિવારજનો છે. તમારાથી જેટલી આ લોકોને મહેનત થતી હોય, માર્ગદર્શન થતું હોય એટલું કરજો. જો આ પરિસ્થિતિને જુઓ. અમરેલી બાર અમરેલી કેટલા વાગે? આઠ
આઠ વાગ્યા છેલ્લે ચોથી બસ બાર તેતાલીસ.
છેલ્લે આ લાઈનમાં છેલ્લે ચોથી બસ.
હા, આ પાછળની લાઈનમાં છેલ્લે ચોથી બસ.
ભાઈ, તમને બસનો નંબર આવેલો છે? કેટલા નંબરની બસ છે એવું કઈ આવ્યું છે?
હા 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 બાર તેતાલીસ.
બે મેસેજ આવ્યા છે અલગ અલગ.
બાર તેતાલીસ નંબરની બસ
હા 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 એમાં નહીં હોય, મને ફોન આવ્યો હતો આગળ.
અચ્છા,
આમાં નથી ને નંબર?
એમાં નથી, મને ફોન આવ્યો હતો.
આ બુકિંગ બુકિંગમાં નથી. જે અમે કહી રહ્યા છીએ એ આ છે રિયાલિટી.
છેલ્લેથી ચોથી આ બાજુ. છેલ્લે ચોથી આ બાજુ યાર.
અને અહીંયાથી માણસ આવે એ બસ ગોતવા માટે આજુબાજુ આંટા મારે. અમે એને કહીએ કે ભાઈ, એક્ઝેક્ટ તમારી બસ અહીંયા છે, બહુ ક્યાંય ફરવું પડે નહીં, તમે સીધા ત્યાં જતા રહ્યો. આવો, આપણે આગળ પેલી બાજુ જે બધા લોકો ઊભા છે એમને આપણે મળીએ. આવો રાકેશભાઈ.
અને એક છેલ્લી વાત કે જે હું એમ કહું, ભારતીય જનતા પાર્ટીના સમર્થકો હોય તમ તારે કાંઈ વાંધો નહીં, ભારતીય જનતા પાર્ટીના મતદાતા હોય એને કાંઈ વાંધો નહીં તમ તારે, પણ જે તમે હંમેશા એમ કહો છો કે અમે માત્ર વિરોધની રાજનીતિ કરીએ છીએ, આમાં કયો વિરોધ? આ કામ તો સરકારના અધિકારીઓનું છે, આ કામ તો સરકારના મંત્રીઓનું છે, એ કામ અમે કરીએ છીએ. જો અમારે માત્ર કોરો વિરોધ જ કરવો હોય તો આ કામ અમે શું કામ કરત? બહારથી વિડીયો બનાવત, એસી ઓફિસમાંથી વિડીયો બનાવત, અમારે ઘરે બેઠા બેઠા ફટાકડા ફોડતા ફોડતા વિડીયો બનાવત. પણ એવું નથી. અમારે આ ગુજરાત અમારું છે અને અમારી પીડા છે.
એટલે આવજો, સીતારામ બધાને, જય ગોપાલ.
તો આ તમામ વાત છે, તમે પણ નિહાળો. હું તો એમ કહું છું, આવો જાતે જુઓ. ભાજપના મતદાતાઓને હું ખાસ કહું છું કે તમે આવીને આ વ્યવસ્થા જુઓ. તમે જેને મત આપ્યો હોય કોઈ વાંધો નથી, પણ આવીને મત આ વ્યવસ્થા માટે આપણે એને મત આપ્યો. આ વ્યવસ્થા બદલવાની જરૂર નથી. આ કોણ છે? આ આપણા નાગરિકો નથી?
જો આ બધા કેવી રીતે બેઠા છે.
આ આ બધા આપણા, આનો કોઈ સમય કિંમતી નથી આ લોકોનો?
સરકારી બસમાં બેસવા માટેના જે વ્યક્તિઓ રાહ જોઈને ઊભા છે અને જે બેઠા છે એમની માટેની કોઈ બેઠક વ્યવસ્થા નથી. બધા નીચે પથ્થરોની ઉપર બેઠા છે, ભોં પલાઠી વાળીને બેઠા છે.
અરે પાણી, વોશરૂમની કોઈ વ્યવસ્થા નથી.
અને આની જ જગ્યાએ આની જ જગ્યાએ જો નેતાના દીકરાઓ હોય અથવા તો નેતા પોતે હોય ને, તો કેટલાય પાગ્યાઓ આજુબાજુ આંટા મારતા હોય, સાહેબ માટે ખુરશી લઈ આવે, સોફો લઈ આવે, સાહેબની સરભરા કરે, પાણી માગે તો દૂધ આપે. પણ પબ્લિક બિચારી સુવિધા માગે તો આ ભાજપીય સુવિધા નથી આપતા. એટલે અમારી પીડા એ છે કે આ કડદાઓને કાઢો. જો કડદાઓને કાઢશો ને તો સુવિધા સારી મળશે.
આવો
આયા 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 આયા.
આ મિત્રો મિત્રો બોલાવી રાખ્યા છે.
પેલા પેલા એક મિનિટ, આ આ ખાલી અહીંયા અહીંયા આવો, તમે બધા અહીંયા આવો, તમે બધા મિત્રો અહીંયા આવો.
હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક જ એક જ મિનિટ, એક જ મિનિટ. હા,
આ
બુકિંગ જ્યારે કરાવીએ ત્યારે એમાં સુરત સેન્ટ્રલ એવું લખ્યું. સેન્ટ્રલ એટલે કે જે વર્ષોથી જે જગ્યાએ સહારા દરવાજા પાસે સેન્ટ્રલમાં બુકિંગ થતું હતું એ જ એડ્રેસ લખ્યું છે.
કેટલાય લોકો રિક્ષા કરતી.
બુકિંગમાં એડ્રેસ લખ્યું સુરત સેન્ટ્રલ, ઉપડવાનું સ્થળ સુરતમાં ક્યાં બેસવાનું સરકારી બસમાં જવું હોય તો તો કે ભાઈ સહારા દરવાજા પાસે સેન્ટ્રલ બસ ડેપો છે ત્યાં બેસવાનું. હકીકતમાં બસ ડેપો અહીંયા છે મોટા વરાછામાં.
બસો રૂપિયા દઈને ભાડું દઈને આવે છે.
એટલે ત્યાં માણસ કોઈ જાય પછી એને ખબર પડે કે અહીંયા ડેપો તો છે નહીં, એટલે ત્યાંથી ભાડું ખર્ચીને પાછો અહીંયા આવે. અહીંયા આવીને બસ ગોતવાની એટલે બસ મળે નહીં, એટલે થેલા ખભા ઉપર ઉચકી ઉચકીને, આમ જુઓ પેલી બાજુ બધા થેલા ઉચકીને જાય છે.
હા, આ લોકો જ આવ્યા જો ને હવારના.
જરાક બતાવજો ભાઈ.
જરા પેલી બાજુ આ થેલા બતાવજો, આ ઉચકીને જે જાય છે ને, જો આ બધા થેલા ઉચકીને જાય, જુઓ, કારણ કે એની બસ પેલી બાજુ છે, જુઓ સામે એની બસો છે, એટલે થેલા ઉચકી ઉચકીને જવાનું, આ જહેમત ઉઠાવવાની. જો આ પરિમલભાઈ સમજાવી રહ્યા છે ક્યાં બસ છે. આ અમારા પરિમલભાઈ છે, સમજાવે છે લોકોને. અહીંયા આ બધા વ્યક્તિઓ ઊભા છે, એ એમની એમની બસ કેટલા વાગે કઈ ઉપડવાની પરિમલભાઈ આ લોકોને બધાને ગાઈડ કર્યું. તો મારો પ્રશ્ન એ વાતમાં છે કે જે વ્યક્તિ સરકારી સુવિધા લેવા માટે થઈને ઈચ્છા રાખે અથવા તો સરકારી બસમાં જવા માટે થઈને એ એની ટિકિટ બુક કરે, તો એની સાથે આવો ખરાબ વ્યવહાર કેમ? સરકાર કેમ એને એક સરળ ભાષામાં સીધી લાઈનની અંદર સુવિધા નથી દેતી? તમારે લખવાનું હતું કે સરકારી બસ ઉપડવાનું સ્થળ ક્યાં? મોટા વરાછામાં રહેતો માણસ સહારા દરવાજા સુધી જાય અને પછી એને ખબર પડે કે મારી બસ અહીંયાથી નહીં પણ મોટા વરાછામાં રામચોક પાસેના કિરણ ટુ હોસ્પિટલના ગ્રાઉન્ડમાંથી ઉપડવાની છે. એ સેન્ટ્રલ ડેપે જાય નથી ખબર પડે. એટલે પહેલા તો ત્યાં સુધીનું ભાડું ખર્ચવાનું, ત્યાંથી પછી અહીંયા કિરણ ટુ હોસ્પિટલે પાછું આવવાનું. માણસ દંડાય, ટ્રાફિકની અંદર હેરાન પરેશાન થાય, અહીંયા આવ્યા પછી પાછી બસ ગોતવાનું બધી બાજુ. જોવા ભાઈ પરિમલભાઈ કહે છે કે માણસ આવીને કે મારા બસો રૂપિયા ખર્ચાય એનું શું હવે? તો મિત્રો,
બીજું તકલીફ એવી છે હા કે જે બુકિંગમાં મેપ બતાવે છે એમાં સમજો એમ હોય કે એક બે ત્રણ સીટ આ બાજુ આવશે અને પછી ચાર અને પાંચ આવશે, તો કોઈ વ્યક્તિ એવા હોય કે ત્રણ વ્યક્તિનો પરિવાર હોય તો એક બે ત્રણ સીટ બુક કરે.
લેઆઉટ ફરી ગયો,
હવે જે બુકિંગમાં એક બે ત્રણ આવી લેઆઉટ ફરી ગયો, એમાં એવું આવે છે એક અને બે અને ત્રણ ચાર પાંચ. તો બે ત્રણ બસમાં એવો પણ ડિસ્પ્યુટ હમણાં થયો કે ભાઈ અમારું બુકિંગ ફરી જાય છે, તમે અલગ અલગ કેમ સેટ કરીએ એમ. એટલે આવું પણ થાય, મહિલા પુરુષમાં બગડી બદલી જાય છે.
મહિલા પુરુષનું સેટિંગ ફરી જાય, એકલા મહિલા હોય.
એટલે આ ઘણી તકલીફો છે, ઘણી બસમાં અડચણ આવી થાય છે.
મિત્રો મૂળ વાત એ છે કે આ બધી જ વસ્તુ તમારી અને મારી સાથે, સામાન્ય વ્યક્તિઓ સાથે આવું બને છે. ફ્લાઇટમાં ફરવાવાળો એક એ ક્લાસનો માણસ છે, ક્યારે એની સીટ કેમ નથી ફરી જતી? બોર્ડિંગ પાસ એકવાર આવી ગયો, સત્તર એ નંબરની સીટ મળી. જુઓ પેલી બાજુથી કાકા આવે, જરાક એમને બતાવજો, એમના ખંભા ઉપર એ થેલા ઉચકીને આવે છે. કાકા, બુકિંગ કરેલું છે? ક્યાં છે તમારી બસ? કેટલા નંબરની બસ? નંબર કેટલા છે?
અમરેલી સાડા આઠ, અહીંયા આઠસો ચાલીસ નંબર, આઠસો ચાલીસ. માણસો હેરાન થાય બહુ.
આઠસો ચાલીસ નંબરની બસ છે. એની જાણકારી આમ આદમી પાર્ટીના અહીંયા કાર્યકર્તાઓ આપે છે.
અમે એમ બિલકુલ કહેવા નથી માંગતા કે અમે લોકો ઉપર ઉપકાર કરીએ છીએ. ના, અમને પીડા એ વાતની છે કે સામાન્ય માણસોને આવી તકલીફ વેઠવી હું કામ પડે છે? સામાન્ય માણસોને કેમ સરકાર એવું સીધી લાઈનમાં માર્ગદર્શન નથી આપતી કે તમે બસનું બુકિંગ કરાવ્યું તો કિરણ ટુ હોસ્પિટલે તમારે પહોંચવાનું? એમાં લખેલું હોવું જોઈએ કાપલીમાં કે ઉપડવાનું બસ ઉપડવાનું સ્થળ કિરણ ટુ હોસ્પિટલ, શ્રીરામ ચોક, સુધી મોટા વરાછા. તો સીધું જ રીતે કતારગામથી આવનાર વ્યક્તિ હોય, કરંજમાંથી એટલે કે ભગવતી બાજુ રચના સર્કલ બાજુ વરાછા રોડથી આવતો હોય, પેલી બાજુથી જે વ્યક્તિઓ આવે છે વેલંજા ઉમરાથી આવતા હોય, પુણા ગામથી આવતા હોય, એને તરત ખબર પડે કે મારે મોટા વરાછા જ જવાનું છે. અને બીજું, અહીંયા આવે તો ખબર જ હોય કે મારી બસનો નંબર આ છે અને આઠ નંબરના ગેટ ઉપર ઊભી હશે. અહીંયા કોઈ ગેટ બનાવવામાં નથી આવ્યો. અવડું મોટું ખુલ્લું ગ્રાઉન્ડ છે. આ ખુલ્લા ગ્રાઉન્ડમાં બેગના બિસ્તરા પોટલા લઈને માણસને ગમે ત્યાં આમ તેમ દોડાદોડી કરવાની. અમે અહીંયા છીએ તો અમે લોકોને ગાઈડ કરી રહ્યા છીએ, પણ સામાન્ય માણસો સાથે જ આવું થાય છે. ભાજપના નેતાની કોઈ પણ સભા હોય એમાં કોઈ બસ ફરતી નથી. એક વખત નક્કી થયું હોય કે આ ગામમાં આડત્રીસ ઓગણચાલીસ નંબરની બસ આવશે તો એ જ બસ આવે ને એમાં જ બેસવાનું, એમાં સીટ કન્ફર્મ હોય કે આ સીટ ઉપર એટલા વ્યક્તિઓ જશે. પચાસ સીટની બસ હોય તો કે ભાઈ આમાં આ પચાસ લોકો છે, નામ મોબાઈલ નંબર સાથે હોય અને એ કઈ જગ્યાએ સભાના પાર્કિંગનું A parking, B parking, C parking ક્યાં ઉતરશે, ત્યાંથી જમવા ક્યાં જશે, આ બધી જ માહિતી સરકારી બસમાં ભાજપની સભામાં જાઓ તો તમને કમ્પ્લીટ મળે. પણ સરકારી બસમાં તમે તમારા વતનમાં જાઓ, જ્યાં તમે તમારું બાળપણ વિતાવ્યું છે, જ્યાંથી તમારા બા બાપુજી ધાન પકવે છે, જે જગ્યાએ આપણી જમીન છે, જે જગ્યાએ આપણો જીવ ચોંટેલો છે, એ જગ્યાએ જઈએ એની માટે આ તકલીફ વેઠતું વેઠતું જવાનું. અમારું એ કહેવાનું છે કે આ બધો આપણી સાથે થતો પડદો છે, માનીએ કે ન માનીએ. આ ભ્રષ્ટ ભાજપના રાજમાં એક તો સરકારી બસની તમે હાલત જુઓ, કોઈ સ્લીપિંગ બસ નથી, બધી ટુ બાય ટુ બસ છે, two by three bus છે, Two by three બસો છે, સીટિંગ બસ છે, બેઠા બેઠા જવાનું.
Three three two by three.
અને તમામ નેતાઓને જવું હોય તો એમની માટે વંદે ભારત હોય, ફ્લાઇટો હોય, ભ્રષ્ટ ભાજપાના એજન્ટોને જવું હોય, મળતિયાઓને જવું હોય તો એસી એસી ગાડીઓ મળે. પણ તમારી મારી જેવા સામાન્ય માણસને જવું હોય તો કોઈ એસી સુવિધા નહીં. અમારું એ લક્ષ્ય છે કે એક વખત આવા બધા ખોટા માણસોને ઘરે બેહાડી દો. પરિવહનની સુવિધા સારી કેમ ન થાય? પરિવહનની સુવિધા સારી થાય ને એસી બસો હોય તો તમારા મારા બાળકો શાંતિથી સવારી કરતા કરતા ઘરે ન પહોંચે, ગામડે ન પહોંચે. અને અહીંયા જે આખી આ તકલીફો છે, હા અમે અહીંયા ઊભા છીએ, નો ડાઉટ, અમે અમે લોકોને સહકાર કરવાનું અમારું કામ છે. પણ વાત એ છે કે લોકોને અમારી પાસે લાચારીથી કેમ આવવું પડે?
હું કામ અમને પૂછવું પડે કે ભાઈ મારી બસ ક્યાં છે? કાગળ ઉપર માહિતી હોય તો ખબર જ પડે કે આઠ નંબરના ગેટ ઉપર આડત્રીસ ઓગણચાલીસ નંબરની બસ છે ને એમાં બેસી જાઓ, આઠ વાગે બસ ઉપડી જશે. આવી વ્યવસ્થા નથી થતી. નથી એટલા માટે થતી કે આ બધા ભ્રષ્ટ ભાજપાઈઓ, ભાજપી કડદા પાર્ટીના નેતાઓને તમારી મારી તકલીફો નથી દેખાતી. એને એટલું જ છે કે પાંચ પૈસાવાળાનું કામ કરો, બાકી જનતા કીડા મકોડા છે. આ ભ્રષ્ટ ભાજપા આવું સમજે છે, એટલે જ તો આપણી માટે તકલીફ આ ઊભી કરીને. સેન્ટ્રલ બજારના બસ ડેપોનું એડ્રેસ છે સહારા દરવાજાનું, ત્યાં માણસ જાય ત્યાંથી બસો રૂપિયા ખર્ચીને પાછો કિરણ ટુ હોસ્પિટલે આવે. અને નાનો માણસ, હીરા ઘસવા વાળો માણસ, જે માણસ પાસે કાયદાકીય જ્ઞાન નથી, એ બિચારો શું કરે? કોઈને ફરિયાદ ન કરે, એ તો બાંધવામાં રહેતો એની બસ ચૂકી જાય. એટલે અંતે એ પોટલાનો ભાર માથા ઉપર ઉચકી લે, બિસ્તરું માથા ઉપર લઈ લે, એનું બે ખભા ઉપર મૂકીને વજનનો બોજ સહન કરતો કરતો એની બસ ગોતીને બેસી જાય ને અંતે ગરમીમાં હેરાન થતો એ ગામડે પહોંચી જાય છે. અમારી ગુજરાતની જનતાને વિનંતી છે કે આત્મા જગાડો, આંખ ખોલો. આપણી સાથે થતો આ અન્યાય ક્યાં સુધી સહન કરીશું? હવે અન્યાય સહન નથી કરવાનો. આ અન્યાયની સામે આમ આદમી પાર્ટી ચટ્ટાનની માફક ઊભી છે, લડવાની છે. આજે ધનતેરસનો પવિત્ર દિવસ છે, ધન્વંતરીની આપણે સૌ પૂજા કરીએ છીએ. અમે માનીએ છીએ કે રાજનીતિના માણસો માટે તો નવું વર્ષ ગણો, દિવાળી ગણો, જગદંબા ગણો, જે કાંઈ પણ ગણો, આ આ બેન આવ્યા છે, એમને એમની બસ નથી મળતી.
કેટલા વાગ્યાનો ટાઈમ છે બેન?
આઠ વાગ્યાનો સમય છે.
આઠ વાગ્યાનો.
ક્યાં જવાનું છે બેન?
ગારિયાધાર. છેલ્લી છેલ્લે છેલ્લેથી બીજી બસ આ લાઈનમાં, આ લાઈનમાં
ગારિયાધાર. બેન, એ તમારી ટિકિટ બતાવો તો એક મિનિટ, તમારો મેસેજ બતાવો તો.
ત્રણસો પંચાવન નંબરની બસ છે, મોઢેરા લખ્યું.
આ મેસેજ છે, આ તમે જુઓ, આ મેસેજમાં Surat central bus stand to Gariadhar નામ એ બેનનું લખેલું છે, ટ્રીપ કોડ નંબર ને અંતે લખેલું છે.
આ લાઈનમાં છેલ્લે જ બીજી. આપો ને
અહીંયા બસનો નંબર કોઈ પ્રકારે અહીંયા કશું ક્યાંય છે નહીં.
ઝીરો ત્રણસો પંચાવન આપો.
હવે અહીંયાથી પરિમલભાઈ એમ કે છે કે જીરો ત્રણસો પંચાવન ને છેલ્લેથી બીજી. તમે સમજો મિત્રો, અમને જો આ માહિતી મળી શકતી હોય, સરકાર આ માહિતી પબ્લિક ન કરી શકે, એસએમએસ માં ન નાખી શકે, પણ નહીં નાખે, કારણ કે એને આપણી કોઈ કિંમત નથી, આપણી કદર નથી. આત્માને જગાડો, તમારા આત્માને પૂછો કે આવું તકલીફ કેટલા સમય સુધી સહન કરવી છે. અને જો તમારો આત્મા એમ કે નહીં આ ખોટું છે, આવું ન થવું જોઈએ, તો અમને ટેકો કરો, અમને મજબૂત કરો.